ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના વરાછા પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, વરાછા પોલીસની ટીમને બાતમી મળી હતી કે અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં નકલી પોલીસ બની લૂંટ કરનાર બે આરોપીઓ વરાછામાં આવ્યા છે. જેથી પોલીસે બાતમીના આધારે બે આરોપીઓને વરસા સર્કલ પાસેથી ઝડપી પાડ્યા હતા. વરાછા પોલીસે હરેશ ઉર્ફે લાલો ભૂપતભાઈ રાઠોડ, જયસુખ હરસુરભાઈ ધાંધરને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે સાવરકુંડલામાં એક વ્યક્તિને પોલીસની ખોટી ઓળખ આપી ખોટા રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી અને જો આ કેસમાં છૂટવું હોય તો છ લાખ રૂપિયા આપવા પડશે તેમ કહી મોબાઈલ અને એક કારની ચાવીની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. સમગ્ર મામલે સાવરકુંડલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે અંતર્ગત બંને આરોપીઓ નાસતા ફરતા હતા. હાલ તો વરાછા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી સાવરકુંડલા પોલીસને કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.